ગુજરાતમાં એવું ગામ છે જ્યાં દરિયાની વચ્ચે છે, ચારેમેર પાણી છે અને વસાળે ગામ સ્થિત છે. અને નાનું એવું ગામ નહીં પણ 10થી 12 હજાર કરતાં પણ વધારે વસ્તી આ ગામમાં રહે છે. આ ગામમાં માલ સામાન કેવી રીતે આવતો હશે, કેવી રીતે લોકો રહેતા હશે, શું ધંધો હશે, દરિયાની વચ્ચે ગામ છે તો પીવા માટે પાણી ક્યાંથી લાવતા હશે, મકાન બનાવવું હોય તો બાંધકામ કેવી રીતે કરતા હશે, વીજળી કેવી રીતે આવતી હશે. શાળબેટ જવું હોય તો 20 રૂપિયાની ટિકિટ છે હોડકાની.
તો જાય છે અને એમ કહેવાય આવી રીતે જુઓ બધું વસ્તુ લઈ જવામાં આવે ભાઈ હોડામાં. જુઓ તમે. હાલો મિત્રો, નવા વિડીયામાં ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે એવી એક જગ્યાએ જઈ રહ્યા છીએ જ્યાં એમ કહેવાય કે દરિયાની વસાળે ટાપુ નહીં પણ આખું ગામ આવેલું છે. તો સંપૂર્ણ આજે હું તમને માહિતી આપીશ કે ગામના લોકો કેવી રીતે બાંધકામ કરે છે, વીજળી ક્યાંથી આવે છે, કેવી રીતે રહે છે, કેમ કે બધું આવવા જવાનું તેમજ બધું હોડામાં જ રહે છે. જોઈ શકો છો અત્યારે છે ને ભાઈ એમ કહેવાય કે મધ દરિયા હાલ્યો જાય છે હોડકો અને આપણે જઈ રહ્યા છીએ. અને ખાસ કરીને આ સામે તમે જોવો છો એ Pipavav Port છે. અને ભાઈ હોડામાં ઘણી ખરી બીક લાગે છે, એમ થાય કે ભાઈ આગળ ઊંધું થાય ઊંધું થાય, એવા તો મોજા આવે છે. અને કૌશિકભાઈ જુઓ બ્લોગ બનાવે છે. તો ભાઈ આવી રીતે છે બધું અને ખરેખર છે ને મજા આવે એવું છે. આ જુઓ મારી પાછળ તમે વ્યૂ જુઓ. અને ભાઈ લોકો કેવી રીતે આ બધી વસ્તુ લઈ જાય છે સંપૂર્ણ હું માહિતી આપીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને વિડીયો સારો લાગે ને તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી ફેરવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા વ્લોગ તમને જોવા મળતા રહે. તો જુઓ ભાઈ માલ સામાન છે ને આવી રીતે બોટમાં લાવવામાં આવે છે. આપણે ઓલ્લા કાંઠેથી બેઠા હતા, ઓલ્લા કાંઠેથી બેઠા ને હવે આપણે ફાઇનલી એમ કહેવાય કે ગામડે પહોંચી ગયા છીએ. અને આવી રીતે બોટની દ્વારા બધી વસ્તુ લઈ જવામાં આવે છે. જોઈ શકો છો માલ સામાન કેવી રીતે જે આપણે જે કાસું સીધું કહેવાય એ આવી રીતે લોકો લાવતા હોય છે. જો ભાઈ આ શિપિંગ હોડકું છે, જોઈ શકો છો. આ શિપિંગ કરવા જતું હોય છે, 8-10 દિવસની ટ્રીપ હોય છે. તો આવી રીતનું કૌશિકભાઈ ઉપર ગયા છે. આપણને તો હા હોડકામાં ભાઈ બહુ બીક લાગ્યો, કારણ કે હલ્લે ને એટલે આપણને બીક લાગે, એટલે આપણે ભાઈ છે ને બહુ મુસાફરી ન કરી શકીએ. કૌશિકભાઈ ગયા છે, કેવી રીતનું હોય એ જોવે છે. તો ભાઈ જો આવી રીતે છે ને મચ્છી લઈ જવામાં આવે છે, જોઈ શકો છો. આવી રીતે જુઓ તમે, તો આવી રીતે મોટી બોટ હોય ને એમાં શિફ્ટ કરવામાં આવે છે. આ ટેમ્પો દ્વારા લેવા છે, જોઈ શકો છો આવી રીતે હોય ભાઈ. તો હવે પાણીની અંદર તો બીજું તો શું હોય, જો આવા ટેમ્પા ચાલે છે અને આવી રીતે ગામમાંથી ટેમ્પા દ્વારા મચ્છી લાવવામાં આવે છે અને મોટી બોટ હોય ને એના દ્વારા લઈ જાય છે. આ જ મેન મોટો ધંધો. તો આપણે જે હોડામાં આવ્યા હતા એ ભાઈ હોડું પાછું નીકળી ગયું છે ઓલા કાંઠા તરફ, જોઈ શકો છો. તો આવી રીતના છે ને આ હોડકા આવી રીતના ફેરા મારતા હોય છે, જે સામે કિનારે પાછું વયું છે. તો ભાઈ અહીંથી જેટલો પણ હોડામાં માલ સામાન આવ્યો હોય એ આવી રીતે જુઓ ટેમ્પામાં છે ને લઈ જવામાં આવે છે, કારણ કે માલ સામાન ઝાઝો હોય એટલે ઉપડીને તો કાંઈ જાય નહીં. તો આવી રીતે ટેમ્પાની સુવિધા અંદર હોય છે.
ગામડાની અંદર. તો આવી રીતે બધો માલ સામાન લઈ જાય છે. અત્યારે મિત્રો આપણે એમ કહેવાય કે થાન વાવે છીએ અને જ્યારે બાળક જન્મે ત્યારે એમ કહેવાય માતાને ધાવણ ન આવતું હોય અને આ એ માતાને એમ કહેવાય વસ્ત્ર આમાં એમ કહેવાય કે ધોઈ નાખે અને પછી પહેરી લે એટલે એમ કહેવાય કે માતાને તરત જ એમ કહેવાય કે એ સમસ્યા દૂર થઈ જાય છે. તો આ સરસ મજાની ધાન વાવ છે, જોઈ શકો છો. તો મિત્રો દરિયાની વચ્ચે જે ગામ હોય ભાઈ, લાઇટ કેવી રીતે આવતી છે તો આ તમે જુઓ છો ને ભાઈ, આ મોટા મોટા પાઇપ તમને દેખાય છે એ ભાઈ લાઇટના છે. પણ હમણાં તો કાંઈક કેમિકલ ઇસ્યુ છે એ હિસાબે લાઇટ વહી ગયેલી છે, પણ આ કેબલની જરીએ એમ કહેવાય કે ગામમાં લાઇટ આવતી. અને આ જે મોટો પાઇપ તમે જોવો છો આ ભાઈ પાણીનો પાઇપ છે. તો લાઇટ અને પાણી ભાઈ છે ને આવી રીતે આ ગામમાં આવે છે. હવે આ છે ને એ લાઇટના કેબલ છે અને ત્યારબાદ જે આ તમે પાઇપ જોવો છો ને મોટી જબર છે, તમને આઈડિયા આવશે મારો પગ અહીં રાખવું એટલે. આ મોટી જબર પાણીની જે લાઈન છે દરિયામાંથી આવેલી છે એ ભાઈ આ પાણીની છે. અને સામે ભાઈ છે ને ટાંકો છે, તો પાણીની લાઈન જુઓ આ પ્રમાણે છે ને દરિયામાંથી બે વસ્તુ આવે છે, લાઇટ પણ આવે છે અને પાણી પણ આવે છે. અત્યારે લાઇટની સુવિધા નથી, અત્યારે બંધ છે, પણ આવી રીતે વીજળી અહીંયા સુધી પહોંચી હતી. હવે મિત્રો છે ને આપણે ગોરખનાથ મઢીએ આવ્યા છીએ, તો આવી રીતના તમને બધું આખું ગામ દેખાડશું. બન્યા રહ્યો કન્ટિન્યુ. જુઓ તમે આ પ્રમાણે છે, એક વાયુ જુઓ આ બાજુ છે, જુઓ ભાઈ. તો મિત્રો અત્યારે આપણે આવ્યા છીએ ગોરખ મઢીએ અને એમ કહેવાય કે ભોંયરાની અંદર જઈને આપણે દર્શન કરવાના છે. જુઓ તમે.
અંદર વયો જાઓ રાકેશભાઈ, જાઓ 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 જાઓ, ઠેઠ સુધી જાઓ.
ઓહો ભાઈ અઘરું છે આ શું છે, આ એ કઈ છે, આ મંદિર આવી ગયું ભાઈ, આવી રીતનું છે. જુઓ હજી લાઇટ કરું એટલે તમને આઈડિયા આવે. જુઓ ભાઈ, તો આ ભોયરાની અંદર એમ કહેવાય કે વાહ ભાઈ વાહ. જુઓ અત્યારે કંઈ લાઇટ નથી, અંધારું છે એટલે તમને કંઈ ખાસ એવા આઈડિયા નહીં આવે, પણ જુઓ તો ભાઈ આ પ્રમાણે છે, દર્શન કરી લો બધા. તો ખાસ કરીને આ તમે જુઓ છો ને એ કાસબાની એમ કહેવાય સમાધિ છે.
જ્યારે ગુરુ ગોરક્ષનાથ એમ કહેવાય કે ગુરુ હતા અને ત્યારે જે ધૂન લેવાતી ત્યારે એમ કહેવાય કે આ કાસબો છે ને તાળી પાડતો અને પ્રસાદી પણ વેચતો. તો એ માટે અહીંયા કાસબાની પણ સમાધિ સાથે સાથે છે. અને કાસબાની સમાધિ ત્યારબાદ અહીંયા સરસ મજાનું એમ કહેવાય કે ભોળાનાથનું મંદિર છે. જુઓ, જ્યારે મિત્રો એમ કહેવાય કે અહીંયા કાંઈ પણ મકાન બનાવવા માટે ખોદકામ જે કરે ત્યારે આ બૌદ્ધિક એમ કહેવાય કે મૂર્તિઓ નીકળેલી છે. તો એ અત્યારે તો કલર થઈ ગયો છે, જોઈ શકો છો, પણ આવી રીતનું છે. તો આવી મૂર્તિઓ પણ અહીંયા નીકળેલી હતી. તો ભાઈ આ ગામમાં ખરેખર એટલી રહસ્યમય જગ્યાઓ છે ને, અને ભાઈ ગામે ખૂબ વિશાળ મોટું છે. અમે જે અડધુંય નહીં ફર્યા હોય પણ અમે થાકી ગયા ભાઈ, ગામ પૂરું નથી થતું. દરિયાની વચ્ચે એટલી વસ્તી ભાઈ, ખરેખર બહુ અદ્ભુત કહેવાય. આ મિત્રો તમે જુઓ છો ને એ શેઠ સગાળશાનું એમ કહેવાય કે જૂનું મકાન છે. જુઓ તમે, અત્યારે તો બિલખા છે, બિલખા એમનું સાસરિયું હતું શેઠ સગાળશાનું, અને આ શિયાળ બેટમાં એનું જૂનું મકાન છે. જુઓ તો આવી રીતનું છે ભાઈ. તો ભાઈ પહેલું ગામ છે ને શેઠ સગાળશાનું શિયાળબેટ છે. એ તમને ખબર હતી કે નહીં જરા કમેન્ટ કરીને કહેજો અને વિડીયો કન્ટિન્યુઅરમાં બન્યા રહેજો. જો ભાઈ અત્યારે આપણે એમ કહેવાય કે ડંકી હોય જ છે. આવી રીતે ડંકીઓ પણ છે, દાર પણ છે, કવા પણ છે અને વાયુ અઢળક વાયુ પણ છે ભાઈ. તો આ ગામમાં એમ કહેવાય કે 10,000 12,000ની વસ્તી છે અને ગામ એમ કહેવાય ખૂબ વિશાળ છે. અને આપણે ફરતા ફરતા હવે આ જગ્યાએ ડંકી આવ્યા છીએ. જે કાંઈ નવીન નવીન હશે એ તમારી સાથે અમે રજૂ કરતા રહીશું. તો હવે મિત્રો આપણે નિશાળે જઈ રહ્યા છીએ. એ પહેલાં એક સરસ મજાનું તમને તળાવ જોવા મળી જાય અને સામે શીતળાઈમાનું મંદિર છે ને ભાઈ, શીતળાઈમાનું મંદિર છે. તો ભાઈ હજી આપણે અડધે પોગી ગયા છું, અડધે પોગી ગયા છીએ, હજી કન્ટિન્યુઅર બને રહ્યો એટલે તમને અહીંની જે ગામની જે જર્ની છે એ હું તમને સ્ટેપ બાય સ્ટેપ દેખાડ્યા કરું. હવે આપણે શાળા જોવા જઈ રહ્યા છીએ કે ભાઈ દરિયાની અંદર જે ગામ છે એની શાળા કેવી છે. જો ભાઈ એક વાવ છે, જોઈ શકો છો નિશાળની અંદર. નિશાળ જ છે ને? હા ભાઈ નિશાળ છે. જુઓ કેવડી મોટી છે, સામે લાઇટ હાઉસ દેખાય છે. તો હવે મિત્રો આપણે એમ કહેવાય કે શિયાળબેટની જે પ્રાથમિક શાળા છે ત્યાં પહોંચી ગયા છીએ અને દરિયો અહીં આવી ગયો છે, જોઈ શકો છો. આપણે ઓલ્લા કાંઠેથી આવ્યા અને આ બાજુ પણ દરિયો આવી ગયો છે. આપણે બોટમાં બેસીને આવ્યા. તો ભાઈ તમે વિચાર કરો કે આ શાળા એડી મોટી છે એ ભાઈ વસાળે દરિયાની વસોવસ ગામ છે ને એડું મોટું શાળાનું બાંધકામ કેવી રીતે કર્યું છે ભાઈ, ખરેખર અદ્ભુત આ જોયા લાયક વસ્તુ છે ભાઈ. વસાળે બધું માલ સામાનને બધું પહોંચાડવું એટલે બહુ અઘરું પડી જાય. તો ભાઈ આવી રીતે છે દરિયો. આપણે આવ્યા આ સાઈડથી, જોઈ શકો છો Pipavav Port દેખાય છે સામે.
તો ભાઈ આ બધી વસ્તુ બેલા છે, સિમેન્ટ છે, રેતી છે, બધું છે ને બોર્ડ દ્વારા લાવવામાં આવે છે. 50 બેલા સામે, કોકમાં 60 સામે, 30 બેલા સામે, એવી રીતનું ભાઈ બધી વસ્તુ લઈને આવી રીતે બાંધકામ કરવામાં આવે છે. તો અત્યારે મિત્રો આપણે વસોવસ આવી ગયા છે. જો આ બાજુ પણ પાણી છે અને આપણે જે કાંઠેથી આવ્યા હતા એ બાજુ પણ પાણી છે. જુઓ તમે, આપણે અહીંયાથી આવ્યા હતા અને ભાઈ જે આગળની સાઈડ રહી ગયું ને એ ગામ રહી ગયું છે અને આપણે પાછા પાણી આવી ગયા છીએ. તો આવી રીતનું ભાઈ છે ને સારે મેર પાણી છે ને વસાળે એમ કહેવાય શાળબેટ છે. જુઓ તમે આવી રીતે છે, જોઈ શકો છો. સામે Pipavav Port દેખાય છે અને આ બાજુ તમે જે જોવો છો ને એ લાઇટ હાઉસ છે ભાઈ. તો ભાઈ અત્યારે આપણે એમ કહેવાય કે દરિયાની વસોવસ એમ કહેવાય કે શિયાળબેટ છે, જે ગામ પાણીની વચ્ચે ત્યાં ઊભા છીએ. તમને પણ અદ્ભુત લાગ્યું છે. રામચંદ્ર ભગવાનના દર્શન થઈ ગયા. અમે અત્યારે ગામમાં આટા મારીએ પણ મને એમ થાય કે ભાઈ હું દરિયાની વચ્ચે એમ કહેવાય ગામ આવેલું છે અને ત્યાં હું આટા મારું છું. આ તમને આમ કંઈ નહીં આઈડિયા આવે, પણ આ ભાઈ છે ને સારે મેર પાણી છે. હું કેવું કૌશિકભાઈ?
સાચી વાત છે, એકદમ પાણીની વચ્ચે ગામડું છે નાનું એવું, એમાં અમે આટા મારીએ પણ આમ નો ફિલિંગ આવે. બાકી સારે મેં તો દરિયો જ છે.
વાહ ભાઈ, અમને એમ થાય ગામ જ છે, પણ ખરેખર ભાઈ ગામ નથી, પાણીની વચ્ચે છીએ આપણે. ભાઈ આ ગામમાં છે ને નંદી મહારાજ છે હો, એવું કંઈ નથી. જુઓ પાણીની વસાળે ગામ છે તો એ નંદી મહારાજ પણ આટા મારે છે. અને ભાઈ આ ગામમાં છે ને બિલાડી બહુ ઝાઝી છે હો. કૂતરો જોવા નથી મળ્યો પણ બિલાડી તો ડગલે ને પગલે બિલાડીઓ બહુ જોવા મળી. અને હવે ફાઇનલી આપણે આવી ગયા છીએ એમ કહેવાય દરિયા કાંઠે હાવ. હવે આપણે જવાનું છે સામા કાંઠે, જોઈ શકો છો. તો હાલો કન્ટિન્યુ જો, હજી તો ખૂબ જ આનંદ થાય ને આપણે હજી ડ્રોન ઉડાડવાનો છે. તો આ દરિયા કિનારો છે ને જોઈ શકો છો, ગામ ભાઈ આ પ્રમાણે છે, જોઈ શકો છો. સારે મેર પાણી છે. અને ભાઈ ધંધાની વાત કરીએ, ધંધો અહીંયા મચ્છી સિવાય બીજો કાંઈ ભાઈ ધંધો છે નહીં, એ કોઈ ઓપ્શન છે નહીં. 8 મહિના અહીંના લોકો છે ને એ બહાર વયા જાય છે દરિયામાં. 4 મહિના જ અહીંયા હોય છે. જે ચોમાસુના 4 મહિના હોય ત્યારે આખું ગામ ભરચક હોય, પણ અત્યારે આ ગામ હાવ ખાલી હોય છે, અમુક અમુક લોકો હોય છે. અને ભાઈ જેટલી ગામમાં નવી વસ્તુ કાંઈક કરિયાણું છે, કાંઈક બાંધકામ માટે બેલા છે, વસ્તુ લાવવા માટે છે ને આ બધી બોટો જ હોય છે. બોટ દ્વારા ઓલા કાંઠેથી બધી વસ્તુઓ અહીંયા લાવવામાં આવે છે, કારણ કે બીજી કાંઈ સુવિધા છે નહીં. સંપૂર્ણ આપણે આ તમને માહિતી આપી કે આ ગામ કેવી રીતે પોતાનું ગુજરાન ચલાવે છે, કેવી રીતની વ્યવસ્થાઓ છે. સંપૂર્ણ આપણે જોયું પાણી કેવી રીતે આવે છે, લાઇટ કેવી રીતે આવે છે. અને આ તમે જેટલા પણ હોડકા જુઓ છો એ બધા માલ સામાન છે, જવા આવવા માટે 20 રૂપિયા ટિકિટ છે. તો એવી રીતે આ લોકો અહીંયા ગામ સુધી પહોંચતા હોય છે. અને આ જુઓ તમે વાડા જુઓ ને એ બધા મચ્છીના છે. તો મચ્છી જ્યારે લાવવામાં આવે ને ત્યારે એ બધી ટીંગાડવામાં આવે છે, જોઈ શકો છો. તો આવી રીતનું છે ભાઈ. અને સામે જે તમને દેખાય છે Pipavav Port છે.
જ્યાં આપણે સીપુ જે માલ સામાન લઈ જાય છે એ Pipavav Port છે. અને આપણે આવ્યા હતા આ જગ્યાએ, હવે આપણે ત્યાંથી જવાનું છે હોડાઈથી ઓલા કાંઠાએ. તો ભાઈ એમ કહેવાય કે ડ્રોન ઉડાડ્યું છે, પણ ડ્રોન તો મને તો કંઈ દેખાતું નથી. હવે કૌશિકભાઈ મહેનત કરે છે ને થંબનેલ બધા લે છે. ભાઈ બેટરી લો થઈ ગઈ છે ને હવે જલ્દી ફટોફટ ઉતારવું જોઈએ. અને ડ્રોન ભાઈ આવી ગયું છે. તો ભાઈ ડ્રોનથી વ્યૂ જોયું, પણ ગામ ભાઈ બહુ મોટું છે અને ડ્રોન જોવા આવી ગયું છે. જુઓ તમે, તો આવી રીતનું છે ભાઈ ડ્રોનનું વ્યૂ. તમે જુઓ ને તો તમને આઈડિયા આવે કે ભાઈ ગામ કઈ પ્રકારે છે, કેવી રીતે દરિયામાં છે. આ જો ડ્રોન આવી ગયું છે, જોઈ શકો છો. તો આ ગામમાં ખાસ કરીને ધંધો તો ભાઈ માછીમારનો છે, બીજો તો કાંઈ ખેતર બેતર ને એવું જ કાંઈ હોય નહીં. આ ઠેક ઠેકાણે તમને આવી રીતના વાડા છે ને જોવા મળી જાય. તો ભાઈ આવી રીતનો ધંધો છે. આ એ કાંઈ ખેતી બેતી તો હોય નહીં, એટલે બિચારાને મજબૂરીના લીધે બહાર જવું પડે, દરિયામાં જવું પડે, એવી રીતનું આ ગામનું સ્ટ્રગલ છે. અને ભાઈ ખૂબ મોટું એમ કહેવાય ગામ છે ને આપણે આખું ગામ એમ કહેવાય રખડ્યા અને ભાઈ હાંસ પડી ગઈ તો આપણને ક્યાંય ખ્યાલ ન આવ્યો. તો ખાસ કરીને બીજો કાંઈ ધંધો છે નહીં, મચ્છીમારનો ધંધો છે. અને 8 મહિના લોકો છે ને દરિયામાં કામ કરવા જતા હોય છે. તો મિત્રો સંપૂર્ણ આપણે એમ કહેવાય કે શાળબેટ જોયું કેવી રીતે લોકો અહીંયા માલ સામાનને વસ્તુ લઈ જાય છે. તો આશા કરીશ કે આજના વ્લોગમાં તમને ઘણી ખરી માહિતી મળી છે. તો આવા નવા વ્લોગ જોવા માટે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો એક નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય હિન્દ, આવજો.